Navsari જિલ્લામાં આવેલા ખેરગામ દાદરી ફળિયામાં આવેલા આંબા માતાજીના પટાંગણમાં ડોડિયા સમાજના સમસ્ત નાના નાયક કુળ પરિવારનું સત્તરમું વાર્ષિક સ્નેહમિલન સંમેલન યોજાયું. શરૂઆતમાં સ્વાગત ગીત અને પ્રાર્થના ગીત અને ગરબો કન્યા શાળાની બાળાઓએ તેમજ પરિવારના દીકરા દીકરીઓને આદિવાસી સંસ્કૃતિ અંગે અને બિરસા મુંડા, તાત્યા મામા ભીલની સમાજ માટે શું બલિદાન હતું તે અંગે જોરદાર વક્તવ્ય રજૂ કરતા ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા. કાર્યક્રમમાં વિવિધ કૃતિઓ રજૂ કરનાર દીકરા દીકરીઓને ઉપસ્થિત મહેમાનો દ્વારા મોટી રકમ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
નાના નાયક કુળ પરિવારના વિભાગ એના પ્રમુખ છે હરેશભાઈ છે. અને જય આદિવાસી, જય જોહાર. આજનો સત્તરમું સંમેલન ખેરગામ મુકામે દાદરી ફળિયા અંબા માતાના પ્રાંગણમાં યોજના કરવામાં આવેલ છે, જ્યાં આગળ વિશેષ ઉપસ્થિત અમારા રાજેશભાઈ પટેલ ખેરગામ તાલુકાના પ્રમુખ, લીટેશ ગામિત ખેરગામ તાલુકા ભાજપ પક્ષના અને વિજયભાઈ રાઠોડ ભાજપ મહામંત્રી અને ભીખુભાઈ આહિર જિલ્લા પંચાયત સભ્ય અને અરવિંદભાઈ ગરાસિયા જિલ્લા નવસારી આદિવાસી વિભાગના મોરચા પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા. અને આ જે સત્તરમું જે આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર આપણા ધોડિયા સમાજના કુળ પરિવારના જે સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો અને સાથે સાથે વિધવા બહેનોનું પણ દર વર્ષે અમે જે રીતે સાલ સાડી કે કંઈક અમને એમને ભેટ આપીએ છીએ તે રીતે અમે કર્યું છે. અને ધોરણ દસ અને ધોરણ બારના સારા માર્ક્સ આવ્યા જેમના પચાસ ટકાથી વધારે અને સાઠ ટકાથી વધારે જેમના આવે એમને પણ એક ટ્રોફી આપવામાં આવી છે. એવી જ રીતે અમે દર વર્ષે દરેક વિદ્યાર્થીઓ વધારે સારું મતલબ કે એનું આગળ જવા માટે પ્રોત્સાહિત થાય એ રીતે અમે આયોજન કરીએ છીએ. અને જેમાં આ જિજ્ઞેશભાઈ જયેશભાઈ પટેલના સહયોગથી આ ખેરગામમાં આયોજન કર્યું છે. અને સોળ સોળ વર્ષ સુધી અમે જે રેગ્યુલર કર્યું તેના કરતાં પણ આ વર્ષે સત્તરમું સંમેલન ખૂબ વિશેષ સંખ્યામાં અને બધાની જ ખુશીથી સરસ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સભાનો બધાનો જ સાથ સહકાર રહ્યો હતો. Thank you.
Hitesh Patel, Divyang news, Khergam, Navsari.